મમ્મી.
એ હા ભાઈ, લે આવી ગયો તું મારો દીકરો.
હા મમ્મી, આવી ગયો. કેમ છે, મજામાં ને?
હા જો મજામાં છે હો. કેમ એટલું મોડું થઈ ગયું ભાઈ આવવામાં?
અરે મમ્મી, અમે બધા છે ને પછી જમી કરીને નીકળ્યા બપોરે, પછી કે રસ્તામાં કંઈ ટેન્શન નહીં ને, એટલે પછી પ્રવાસમાંથી જમીને નીકળ્યા, એટલે અત્યારે મોડું થઈ ગયું આવવામાં.
હા હા, મેં તો જો રાંધી રાખ્યું છે ભાઈ, એમ કો ખાવું હોય તો.
એ ના ના હો, થાકી ગયો મમ્મી, જો હુઈ જાવ છે.
ઈ છે ને હમણાં છે ને ઓલા શું કે મામીનો ફોન હતો.
હા.
ઈ છે ને એની છોકરી આવવાની છે કે કે રોકાવા, તે ચાર પાંચ વાગે આવી જાય કાલ. તે એમ કહું કે તો તું તેડી આવી ભાઈને.
એમાં મમ્મી તો હા મગજ મારી હે, હું કરવા દે હા પાડ્યું, કહી દેવાય ને કે અમે બે દી હમણાં બહાર જવાના હે.
ના થોડું પડાય ભાઈ, મારા ભાઈ દીકરીને બિચારીને રોકાવાનું કઈ તો તો હાવ કેવી વાતો કરે.
કંઈ નહીં, પાડ દેવાય મમ્મી. હા, હું હું નહીં જાઉં તેડવા, તમે તેડી આવજો. એક તો હા ભૂતળું કંઈ સમજે નહીં.
કઈ નહીં દીકરા, હું તેડી આવી, તું આવતો રહ્યો ને હાચો ને રહ્યો. હાલ તાર કપડાં ને બધા ધોવાના એ કાઢ લઉં, પલાર દઉં, સવાર છે ને ધોવાના જ રે હો.
શું કરે પપ્પા ક્યાં?
એ હુઈ ગયા છે, એ કે કઈ આવે છોકરો તે પછી હુઈ ગયા. એ મેં એમ કીધું કે તમે તેડી આવો, તો કે એ કહેતો હતો કે દોસ્તાર ભેગો આવતો રહે, તે પછી ના આવ્યા તેડવા.
હા, હું ને ઓલો નીલ હતો તી પછી અમે આવતા રહ્યા બે સ્કૂટરમાં, એના પપ્પા આવ્યા હતા ને, અમે તો હમાઈ જઈએ ત્રણ.
હા હો, મજા આવી ને ભાઈ, પહેલી વાર ગયો કા?
હા હો મમ્મી, મજા આવી જો ને. હાલ મમ્મી, હવે છે ને હું નાહી લઉં, પછી સુઈ જાઉં, થાકી ગયો બહુ જ. તમારે જમવાનું બાકી હોય જમી લ્યો. પપ્પાએ જમી લીધું?
એ ના રે ના, એને જમી લીધી તો કહું હુઈ ગયા, મારે છે ને બાકી છે, હું ખાઈ લઉં, તું નાઈ જા હુઈ જા, મારો દીકરો થાકી ગયો હે.
એ હા મમ્મી.
સર થઈ ગયો, ભલે ને હુઈ જાય. હાલો હું ખાઈ લઉં, પછીની વાત પછી. હું તેડી આવે બિસાડી આવે તીમાં હું વાંધો નહીં આ કઈ. ઓય માં બેન ગઈ તી ગમતું ન થાવ, કેવું લાગે ઘરમાં ને નિસુડીઓ કઈ આવે. ઓય માં જીરી ગમતું ના હાવ કેવું લાગે ઘરમાં એના વગર. બિસાડી એક તો બેનને બનાવી હો આવા આમ કપાતર બાપા, બિસાડીમાં બેન રે કોઈ રે નહીં ઘરમાં. મમ્મી લે આવતી રહી માં નિશુ. હા મમ્મી આવતી રહી, કેમ છો તમે, મજામાં ને? જો મજામાં, એકલી એકલી ગમતું નતું કઈ નીસુ આવે કામ એટલું મોડું થઈ ગયું. એ મમ્મી છે ને અમે પછી બધા જમીને નીકળતા નહીં હતી તો મેડમ કે પછી ટેન્શન નહીં રસ્તામાં, એટલે પછી મોડું થઈ ગયું. બહુ મજા આવી હો મમ્મી, પહેલી વાર ગઈ પણ એવી પ્રવાસમાં મજા આવી. આમાં ગઈ મને બસ, મને તો ઉપાધિ થતી હતી કે હાચી નહીં ઘેર પૂગી જાય એટલે બસ બાપા. ના રે ના મમ્મી આવી ગઈ. ક્યાં ગયા માસી, શું કરે? એ માસી બિસાડા નીકળી ગયા ઘેર. એને છે ને આવ્યો તો કાકાના ફોનથી. ઓયમાં તને ખબર છે ને કાકાનો સ્વભાવ કેવો છે બાપા, તી તો બિસાડી ઘેર ગઈ, મજા નથી. એક દી તો બાટલો ચડાવ્યો, તને કીધું નહીં કે વળી નીસુ છે ને ઉપાધિ કરીએ. લે મમ્મી બિચારી.
માસી આમ બહુ સારા છે કા? તઈ બિચારા એક તો કાકા એવા સ્વભાવના, એટલે બિચારા અહીં ચાર પાંચ દી રોકાવા આવતા રહીએ કા. મારા પપ્પાનો સ્વભાવ કેવો સારો છે નહીં મમ્મી? અહીં માં માસી કહેતી હતી, મારા છોકરીને તો માં એવી રાખે બિચારીને, ક્યાંય જવા ન દે, આવવા ન દે, બાર સાડા બાર થાય ને તો ખાવાનું જોઈએ માય નહીં કે ક્યાંય નીકળી ન વાગે મા દીકરીઓ, ગમે કઈ જાય કે હું જાય. સાચી વાત છે મમ્મી. ઓકે, મારી દીકરી થાકી ગઈ હોય કા નિશુ? હા મમ્મી, થાકી તો જવાય, ઘર જેવું તો ન થાય, જમવાનું તો ભાવે જ નહીં હોટલમાં. તમે જોવો ને તો હાવ રોટલી તો એવી હોય ને. સાચી વાત છે માં, હોટલના ખાવાના ભાવે નહીં લાગે આપણે. બે દી ભાવે પછી ન ભાવે માં. ઓય મામા તો કોઈ ન ભાવે, તને ખબર છે ને આપણે એકવાર વાં ગયા હતા ક્યાંક ફરવા, તે મેં તો ઘરના થેપલા લીધા, સંભારો લીધો, દહીં લીધું, અસલ લસણ ચટણી કકડાવી, કી મજા આવી હતી ખાવાની કાનિયા. હા હા મમ્મી. મમ્મી પપ્પા ક્યાં ગયા? ઈ રહ્યા તાર પપ્પા, જો એને ખબર નથી લાગતી. પપ્પા.
એટલે નિશુ આવતી રહી? એટલે નિશુ તો આવતી રહી.
પપ્પા કેમ છો, મજામાં ને?
હા હા મજામાં હો. તું કેમ છે?
મમ્મી પપ્પા મજામાં છું ને, બહુ જ મજા આવી હો પ્રવાસમાં. પપ્પા હું યાદ કરતી હતી કે સારું પપ્પાએ મને જવા દીધી.
આવો મારી દીકરીને ફરી મજા આવી ને બસ આજે ને પૂગી ગઈ એટલે બસમાં અમને બે દી ત્યાં ઉપાધિ થતી હતી ઘર માવલી ગઈ ગઈ.
હા હો પપ્પા, સાચી વાત છે, ઉપાધિ તો થાય ને, બહુ જ મજા આવી પપ્પા ફરવાની. ઠંડી ઠંડી એટલી ઠંડી હતી ને.
ઓહો હો, એવી ઠંડી હતી?
પૈરા દાતે નહીં બેન, સેટર ને સેટર ને પહેરી લેવાય માં, નકર છે ને શરદી ઉધરસ થઈ જાય. મને એ જ ઉપાધિ હતી કે શરદી ઉધરસ થઈ તો ક્યાંય ના ના રહે. જો માસી એમની કામ કરતી, મને ન કરવા દે બિસાડી, કે કે ટાઈટ જતી પછી છે ને સેટર વિનાની ફરતી હતી, જો ટાઈટ થઈ ગઈ માસ બિસાડીને તાવ આવી ગયો, શરદી ઉધરસ ને. ઓહો બિચારા. પછી મને કહ્યું નિશુન યાદ કરજે, વાલી કરજે મારા પ્રતિ. બિસાડી કે કે નિશુન કહેજે કે હું રોકાઈ ન આવી ગઈ, તાર કાકાને ફોન આવ્યો, માં જાઉં પડ્યું. મેં કીધું કઈ વાંધો નહીં માં. ઓહો મમ્મી બિચારા પહોંચી ગયા ને ઘરે? હા પૂગી ગયો. હા તો તો વાંધો નહીં.
સારું હવે છોકરી આરામ કર ઘડીક. હો મારી દીકરી, હાલો અમે હુઈ જઈ, બહુ મોડું થઈ ગયું. તારે જમવું છે કે?
ના ના પપ્પા, મારે જમવું નથી હો, મારે બસ જો સૂઈ જાવું, થાકી ગઈ મમ્મી. હવે મને ત્યાં જમી નીકળ્યા હતા, પછી બસમાં થોડોક નાસ્તો નાસ્તો કર્યો તો મેં જાનું એને, એટલે પછી હવે અત્યારે કંઈ પેટ ભરેલું છે મમ્મી, તો હવે નાહી ધોઈ સૂઈ જાઉં, થાકી ગઈ. અત્યારે દીકરી ટાઈટ તો જો ન હોય થોડું સુઈ જાને, હાથ પગ ધોઈને હાલે, એમ કંઈ થોડું હોય. ના હો મમ્મી, એમાં બસમાં બેઠા હોય ને ગમે નહીં હાવ.
સાચી વાત સાચી વાત. ચાલો હવાર વાતું કરજો હો. હો, જય શ્રી કૃષ્ણ, હું તો હુઈ જાઉં.
હા પપ્પા, જય શ્રી કૃષ્ણ. હાલમાં હુઈ જા, મારી દીકરી થાકી ગઈ. હા મેં ઘડી કઈ લંબાવું હો, નહીં લે તું જા. હા મમ્મી. હે ભગવાન, ઓહો હો થાકી જાય હાઈ થાય દા. બિચારા પપ્પા મમ્મી કાંઈ ન બોલ્યા. ઓહો હો, હવે નાઈને ફ્રેશ થયો, હવે શાંતિથી સૂઈ જવું છે એવું. હાવ થાકી ગઈ ને માથું દુખે એવું થાય. ચાલો સૂઈ જાવ. ઓહો કેવી ઠંડી પડી, જલ્દી જલ્દી સુઈ જાય. હાલો, અત્યારે આનો ફોન આવ્યો. હાલો.
હા, શું કરે? સારું છે ને?
હા હા રે, બસ જો હવે સુવાની તૈયારી કરતી હતી, થાકી ગઈ છું બસ જો.
તને તો યાદ ન હોય કે ફોન કરાય કા? હોઈ જવું હતું ને તારે તો.
પણ એ કેવા થાકી ગયા હો, નીંદર આવે, આંખ બંધ થઈ જાય, એમ થાય સૂઈ જ જાવું છે એવું થાય. ના હું ફોન મેસેજ કરી દે હમણાં કે હાલો સૂઈ જાઉં છું.
હું ફટાફટ નાહી ધોઈને હાલ જલ્દી જલ્દી નિશુને ફોન કરી લઉં, હું કરે, પહોંચી ગઈ કે નહીં? મને ટેન્શન આવતું હતું. મમ્મી કે બેસ ને, મેં કીધું કે ના, હમણાં હું તારા માટે થઈને જલ્દી જલ્દી ફોન કરવા આવ્યો રૂમમાં.
હમ બરાબર, પહોંચી ગયા ને તમે વ્યવસ્થિત?
હા હો. શું તાર મમ્મી પપ્પા કંઈ બોલ્યા નહીં ને? કંઈ વાત કે નથી કરી ને?
ના રે ના, અત્યારે તો કંઈ નથી બોલ્યા મમ્મી પપ્પા. મમ્મી બસ જો માસી ગયા ને ગમતું નથી, આજે માસી નીકળી ગયા બિચારા એટલે.
ઓહો, લે માસી નીકળી ગયા, સારું, તારે હક થઈ ગયું ને કા?
ના, એવું નથી, મારા માસી છે બિચારા, એમ ન કરો.
મારી છે ને મારા મામાની છોકરી આવે કાલે, તો તેડવા જવાની છે. હોય માય તો હે બાપા, જે હશે ને મારા મમ્મીને કહી દે, ખબર પડી ને તો.
હા, કાલે આવવાની કા?
કેમ બગાસા આવે છે?
હા, બહુ નીંદર આવે છે ને એટલે.
ખરેખર તને તો ફોન કરીએ તોય નીંદર આવે છે. વાત તો કર પાંચ દસ મિનિટ, એમાં શું નીંદર આવે નીંદર આવે, ક્યારની ફોન કરું?
અરે થાયકા છે કેવા એલા, વાત તો બસમાં બેસી બેસીને બે ત્રણ દી થયા તો ભેગા હતા, અત્યારે વાત ન કરીએ તો ના હાલે. શું યાર તમે પણ.
હા, કેવી વાયડી થઈ ગઈ કાની શું તું?
હું તો પહેલેથી જ વાયડી છું, તમને નથી ખબર?
હા હો, મનાવી તો મારે જ પડે તને, ગમે ઈ હોય.
હા સારું, ચાલો, મને નીંદર આવે છે હો સાચે.
સારું લે હાલ, કાલ મળ્યા. કાલ આવીશ ને કોલેજે કે નથી આવવાની?
એ ના ના, આવવાની છું, કાલ તો આવવું જ પડશે ને હવે, એટલા દિવસ મજા કરી.
હા તો વાંધો નહીં. હા હાલ, કાલે મળ્યા કોલેજે. ઓકે ચલ બાય.
હા બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું કાંઈક ભૂલે છે બોલ તો ખરી.
ના અત્યારે નહીં, પછી બોલીશ.
સારું ચાલ બાય.
Okay bye. એમાં આટલી નીંદર આવે ને, આહા. મારી દીકરી કઈ તાર પપ્પા બોલ્યા નતા ને? નારી ના મમ્મી એમ છે ને, એને બધું ટાઈમે જમવાનું એમ કરતા નહીં તાર મમ્મી કેદી આવી કેદી આવી એમ જ કર્યા રાખતા. હું તો બીતી હતી કે છોકરીને કઈ કહે ને તો સારું, તાર બાપનો બાપા મગજ કેવો છે તને ખબર છે ને? હા હા મમ્મી બહુ જ છે બાપા, મને બાર વાગે ને તેમ કે હાલ થઈ ગયું જમવાનું, આપી દે, હાલ હાલ જલ્દી કર. ઓયમાં એટલે જ માસી ત્યાં વહી ગઈ હતી માં, ન્યા થોડાક દી શાંતિ લઈ, કેવા કાકા હારા છે તને તું જો ને તો એવા હારા છે. ખબર છે મમ્મી, કાકા કેવા હારા, નિશુન કેવું ધ્યાન રાખે નહીં? હા નિશે ને નિશુડી હમણાં પ્રવાસમાં ગઈ હતી લે બિસાડી, એન પપ્પાએ કંઈ ન કીધું. એની મમ્મી કે કે ના ના જવા દે, માસી કે તો એન પપ્પા કે કે હા ના ના જવા દે, એમાં હું જો જોઈને જાય તી જા જાવી હે. હાથી જાજે મારી દીકરી, એમાં હું વાંધો, હું થોડાક દી કરી તાર બાપને પૂછવું પડે, માં એ જવા દે તો જવા દે, નકર નહીં જવા દે. મને ખબર છે મમ્મી પપ્પા ક્યાંય ન જવા દે મને. કોઈ પૂરાઈ દેવા આવે તો ખવડાવીને વેલા પી ગઈ સારું છે, આ ખવડાવી દે નહીં. હમ કોક દી મમ્મી એક દી છે ને પપ્પા કોક કોક મારા વાતો કરતા હતા, બાતતા હતા બાતતા હતા, તમે જોવો ને હું એમાં હું તો બીણી બીણી કા મમ્મીને હત છે ને.
તઈ નહીં હું બે શું કરું માં, તઈ તો માસીને ઘણી ઘણી વહી જાવ, બીજે ક્યાં જાઉં? ભાઈને ઘેરે કઈ ઘણી ઘણી કઈ જવાય નહીં. હા હા મમ્મી, પછી હું તો પપ્પાને ટાઈમ સાચી રહેતી કર્યું થોડાક દી મમ્મી રોકા દી. મારી યાર એટલું ન બોલે, તમારી યાર બોલે એટલું. હું તો પછી બે હાથ બોલી ન કઈ એમ થોડું હાલે બોલ્યા રાખે. સાચી વાત છે, એટલે જ વહી ગઈ. મને ખબર છે તું સંભાળ લેતા બાપને, તાર બાપ છે ને તારે યાર કોઈ બહુ ન બોલી શકે, એટલે જ ને મમ્મી. હવે સારું છે ને મમ્મી, તમે તાવ તો બાટલો ચડાવ્યો તો નહીં તો મને ફોનમાં કીધું, પણ મેં પપ્પાને ન કીધું કે મમ્મી બાટલો ચડા ગયા, નકર તો વધારે ઉપરત કે ત્યાં જઈને હું કામ કર્યું હોય, માંદી પડી ગઈ. સાચી વાત છે તારી. ના ના બેન, એટલે જ ને મેં તાર પપ્પા ન કીધું, તને કીધું સાનું હું કહું કે હું આવતી રહી કાલે, બાટલો સડતો હોય ને બેન મારે કીમાં હું ડોક્ટર ના પાડી દીધો. ના રે ના મમ્મી, સારું અહીં હતી ને સારું, હવે હુઈ જાવ, થાકી ગયા હો તમે. હા એટલે જ ને, સારું લે, સવારે હાલ પાછી ઉઠવું જોઈએ, વહેલું કામ કરવું જોઈએ, તાર બાપના થાકી નાસ્તો જોઈએ પાછો. હા મમ્મી સારું લે, હું હુઈ જાઉં મમ્મી, હું થાકી ગઈ હવા તો બહુ જ. જય શ્રી કૃષ્ણ. લો જય શ્રી કૃષ્ણ બેન. મારો મોબાઈલ ક્યાં પડ્યો હોય, ક્યાં ભૂલી ગઈ? બેન બિસાડી કેવી હારી હતી બેન, નહીં ગમતું હોય બિસાડી, હોય તો નિશુ આવતી રહે, નહીં વાંધો આવતો હોય. એ ભગવાન, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગાયત્રી માતાજી શાંતિ દેજો, સુખ શાંતિ આપજો ઘરમાં. હે ભગવાન, હાલ હોઈ જાય, વહેલું પડે હવાર.